Everyone, welcome back to my new vlog. આજે અમે પંચમાસીનું ડેકોરેશન કરવાના છીએ અને પંચમાસીમાં શું શું આવે એ બધું તમને કાલ લગીમાં કેવું, કારણ કે અત્યારે ખાલી અમે લોકો સાંજે ડેકોરેશન કરવી છે ને સવારે આખી એની વિધિ ચાલુ કરવાના છે.
હા,
પંચમાસી શું કરવા બાંધવામાં આવે, કેવી પંચમાસી બાંધવી છે, પછી શું છે એ બધું તમને સવારે જોવા મળશે. તો અત્યારે જોવો પંચમાસી જેની છે એ પોતે ડેકોર કરે છે ને અહીંયા રાધિકા, પટલ અને હું અને મમ્મી બધા લોકો ડેકોરેશન કરવાના છે ને આ બાજુ બધો ડેકોરેશનનો સામાન આવી ગયો છે.
ખબર નથી લાગતો
તો હવે જો આ રીતના કાંધી પટ્ટીયું ને એવું લગાડીને કઈ રીતના ડેકોરેશન કરવી છે એ તમને બતાવી.
ચોટે સારી કા.
ડેકોરેશન કરવી છે જોઈએ છે. ચાલો, અમે લોકોએ કાંધી પટ્ટી તો મારી દીધી છે આ રીતના. હવે અમે લોકો થોડીક આ જે ફૂલની હર્યું છે ને એના પાંદડીને એવું બધું મારવાના છે, તો જોઈ છે. ચાલો હવે જો આ કાંધી પટ્ટી મારી છે કેવી લાગે છે તે કોમેન્ટ કરજો. અને આ જો બધા લોકો ડેકોરેશન કરે છે ને હજી બધું વિચારવાનું હાલે છે. અને આ બાજુ આનો બધો ઉપયોગ કરવામાં આવશે તો કેવું ડેકોરેશન થાય છે એ તમને હવે કાલે બતાવીશું કે લાસ્ટમાં એક સાથે બધું થઈ જાય ને ત્યારે. કલાક થઈ ગઈ છે ને હજી ખાલી કાંધી પટ્ટી જ લાગી છે. જો બહુ બધું વિચાર્યું છે હવે શું કરવું છે. હજી આ બધું લખીને આ બધું પટ્ટીને એવું ને આ બાજુ બધું ફૂલ ને એવું પડ્યું છે ને આ બાજુ બળદ ગાડું હિંડોળો ને એવું બધું લાવ્યા છે. તો ફાઇનલ ડેકોરેશન જ્યારે થઈ જાય ત્યારે તમને બતાવશું. હે ને કેટલી વાર લાગશે હજી?
હજી તો વાર તો લાગશે, કારણ કે આ રિયલ ફૂલ ન થાય, એ આવશે તો પછી આ બધું પીતાઈને ડેકોરેશન થશે.
હા, હજી રિયલ ફૂલ સવારે આવશે, એટલે સવારમાં રિયલ ફૂલનું બધું જોવા મળશે.
દાદર એને બધું હજી ડેકોરેશન કરવાનું.
હજી દાદર ને એવું થોડું ઘણું ડેકોરેશન કરવી છે. તો તમને હવે ફાઇનલી સવારમાં લુક બતાવી દેવું કે આખું રેડી થઈ જાય ને ત્યારે લુક બતાવશું કે કઈ રીતના અમે ડેકોરેશન કર્યું. 10:30 થઈ ગયા છે ને હજી પણ કાંઈ ડિસાઈડ નથી થયું ને. હવે મેં રોહિતને મોકલ્યો છે પ્રિન્ટ કરાવવા લખેલી, તો જોઈ છીએ. આ બાજુ જો તમને કાલ ડેકોરેશન તો બહુ મસ્ત લાગશે, પણ આ 9 વાગ્યાનું બધું રમણ ભમણ છે. 1-2 કલાકની મહેનત પછી આ બધું ડેકોરેશન થાય. અને અત્યારે જો હજી કપડાનું જોવા, સાંજના કપડાનું નક્કી, સવારના કપડાનું નક્કી થવા મળ્યું છે. અને આ બાજુ જો રમણ ભમણ ને તમને દાદરામાં જો આ રીતના આપણે એક લગાવી દીધી છે હેર ફૂલની.
થઈ જાય બેન, તમે હવે થઈ જાય ફિટિંગ.
તો ચાલો હવે રોહિત પ્રિન્ટ કઢવીને આવે ને પછી આપણે જોઈએ. ઘણું તો ડેકોરેશન થઈ ગયું છે આ રીતના.
આ મેં ત્રણ પાંદડા કટિંગ કરીને નાખો, અલગ અલગ
અને આ અમે પ્રિન્ટ કઢાવવા ત્યારે રાતે જ ગયા હતા, 10 વાગે ખુલ્લું હતું એટલે નીકળી ગયું ને આ રીતના ફરતી બોર્ડર ફૂલની કરી છે.
એનું જ કર્યું છે.
અને આ બાજુ જો રોહિત કેટલી બધી પ્રિન્ટો કઢવીને આવ્યો હતો, આ બધી પ્રિન્ટો છે. અને ફાઇનલી અમારું થોડુંક જે અમે જે રીતના વિચાર્યું હતું એ રીતના પરફેક્ટ બધું ડેકોરેશન થાય છે.
એ તો ઠેઠ નીચે છે ભાઈ, એને ઠેઠ ત્યાં લેવા જવું.
હજી અડધું ડેકોરેશન તમને સવારે જોવા મળશે, કારણ કે જે નેચરલ તાજા ફૂલ લાવવાના છે ને એ બાકી છે.
એટલે આ રીતના ડેકોરેશન છે. તો હવે તમને સીધા મળીશું સવારે, કઈ રીતના ડેકોરેશન ને ફાઇનલ ડેકોરેશન કઈ રીતના અમારું થયું છે એ તમને બતાવી દઉં. વાગી ગયા છે 8. અત્યારે અમારું ડેકોરેશન ફાઇનલ પૂરું થયું છે. જો આ બાજુ આ રીતના ડેકોરેશન કર્યું છે, આ બાજુ બધું મૂકી દીધું છે ને હજી થોડું ઘણું મૂકવાનું આવશે, આપને કંઈ ખબર નથી. અને નીચે દાદરાઓ પણ ડેકોર કરી દીધા છે, તો એ તેમ તમને પણ બતાવી દઉં. જો આ બાજુ દાદર ડેકોર કર્યા છે અને આ બાજુ ઉપર લગી અમે આ મારી દીધી છે ફૂલની હર. અને ચાલો આપણે નીચે જઈ અને તમને દાદરા બતાવ્યું. તો જો આખી આપણી આ બધા ફૂલ છે એ નેચરલ ફૂલ છે. તો આ આપણે દાદર નેચરલ ફૂલથી ડેકોર કર્યો છે અને આ ફૂલ છે એ ખોટા ફૂલ છે. ઓકે, તો ચાલો હવે તમને ફાઇનલ હજી થોડું ઘણું જે બાકી હોય એ થઈ જાય ત્યારે તમને મળીશું અને કઈ રીતના ડેકોર કર્યું છે ને એ બધું તમને બતાવીશું.
વાગી ગયા છે સવારના 9:30 અને અમે લોકો તૈયાર થઈ ગયા છીએ અને થોડા ઘણા ફોટા પાડી લીધા છે. આ બાજુ સોનલે તૈયાર થઈ ગઈ છે અને આ બાજુ જો આ બધું અમારું ડેકોરેશન રેડી થઈ ગયું છે અને અમારી જે વિધિ હતી હવે અમે પૂરી કરી નાખી છે અને આના પછી અમે એક રીલ્સ બનાવશું, તો એમાં બહુ ટાઈમ લાગી જાય. આ તો તમને દાદરનું મેં બતાવી દીધું હતું. હવે આ બાજુ જો બધા લોકોને નાસ્તો કરવાનો પ્લાન હતો, એટલે આ બાજુ જો બધા લોકો નાસ્તો કરવા બેસી ગયા છે અને આલુ પૂરી લાવ્યા હતા. તો આ જો બધા લોકો આલુ પૂરી ખાય છે. હવે આ લોકો ખાઈ લે પછી આપણે ખાવું નિરાયતે, કારણ કે આપણે બપોરે હવે જમવાનો કઈ વિચાર છે નહીં. તો નાસ્તા પાણી ને એવું બધું થઈ ગયું છે ને હવે બધી બેનું જાય છે, કારણ કે સમયનો અભાવ છે, કારણ કે આ બધાને અત્યારે ઓફિસ છે, હે બધા જોબ વાળા છે એટલે બધાને જોબે જવું હોય.
કમન તમારા
અને આ બાજુ જો પરિતા અને સંજુ, જીનલ ને હેમાલીન બધા લોકો હવે જાય છે. આવજો, હાલો, બાય. હા હાલો, જો હવે અમારું ફોટો સેશન ચાલશે ઘડી. તો જો ડેકોરેશન ને એવું બધું થઈ ગયું છે ને પંચમાસી બંધાઈ ગઈ છે. તો પાંચમા મહિને પંચમાસી બાંધવામાં આવે છે અને નવમા મહિને છોડવામાં આવે છે, એવું બધું છે. તો મમ્મી પાસે આખું પૂછવી કે પંચમાસી બાંધવાનું શું કરવા આવે છે, શું હોય છે, કઈ રીતના બાંધવાની હોય, પંચમાસી બનાવવાની કઈ રીતના હોય. અત્યારે તો પંચમાસી તૈયાર આવવા મળી છે ચાંદીની, સોનાની, તો બધા એ લોકો લઈ લેતા હોય, પણ અમે ઘરે બનાવી હતી. તો મમ્મી પંચમાસી જુઓ તમને બતાવી દઈ, સોનલને બાંધી દીધી, બતાવી તો સોનલ. તો જો આ સોનલ આ ચાંદી જેવી જ છે, પણ આ રીતના
ચાંદી જેવી જ છે, પણ હાચી ચાંદી કરતા આજ આપણે હાચી કહેવાય.
નહીં, આમાં તો આજ હોય. પંચમાસીમાં તો આવડી આજ બાંધવાની હોય એમ કે.
હા, કારણ કે તૈયાર હોય એની કરતાં તમે હાથે બનાવીને એમાં ભાવ પ્રેમ વધારે હોય છે.
હા, બધું આપણે
અને આ બાજુ જુઓ સોનલ આ રીતના રેડી થઈ હતી, મમ્મીએ સાડી પહેરી હતી ને રાધિકાએ સાડી પહેરી હતી. અને આ તો તમે અમારું ડેકોરેશન જોયું જ હતું. તો હવે મમ્મીને પૂછવી કે પંચમાસી મમ્મી શું કરવા બાંધવામાં આવે?
પંચમાસી બાંધે ને એ ટુસક્યો કહેવાય એક, અને રક્ષા કરે ભગવાન, બધું એમાં આવે એટલે બાંધે બધા એમ.
હા, અને
બધું એટલે
પંચમાસી બાંધે.
બધું પાંચ વાગે તો શું નાખવાનું એમ બહાર?
હવે panchmasi બનાવવા માટે શું શું જોઈએ?
એ તો બનાવવામાં નાખવાનું હનુમાનની મળી, ચાર ચોકની ધૂળ અને અડદના દાણા, કોડી અને સલી.
હમ હમ હા, અને વચ્ચે હેમાં નાખવાનું? કપડું હોય
એ તો આ કાળા કપડા મઢી લે ને પછી જે જેમ
કાળા કપડાં બધું વસ્તુ.
પછી એને ડેકોરેશન.
ડેકોરેશન કરવું હોય એ પ્રમાણે કરે.
એ પંચમાસીની રાખડી રાધિકાના વિડીયોમાં છે, તે બનાવી હતી આખું છે ને, તો એની ચેનલમાં ન જોયું હોય તો જોઈ આવજો, અગર એની પાસેથી વિડીયો લઈને આપણી ચેનલમાં મૂકી દેવું.
હા હા.
અને બીજું
મમ્મી તો ઓલું ગીત કહેતા હતા, ખબર છે? 9 મહિનાનું ગીત આવે કઈ.
એ હા, એ પેલા એવો રાહડો ગાતા, મેં નાના હતા ત્યારે લગ્ન પેલાના રાહડો ગાતા, દેવકી જશોદા બે બેનડીનો, એટલે એ હું ગાઉં છું ને એમ.
હમ હમ તો ચાલો હવે મમ્મી ગાશે દેવકી જશોદાનું કાંઈક પંચમાસીનું ગીત છે.
પંચમાસીનું નથી, બધા મેં
તો
9 મહિનાનું બે.
9 મહિનાનું
નવે 9
9 મહિના,
ગીત બધું છે.
મહિનાનું ગીત છે, તો હાલો મમ્મી હવે ગીત ગાહે, તો ગાઈ નાખો.
હા.
હાલો.
દેવકી જશોદા બે બેનડી રે વાલા,
દેવકી જશોદા બેવ બેનડી રે વાલા,
બે બેનું જળ ભરવા જાય વાલા,
બેવ બેનડી જળ ભરવા જાય રે વાલા,
જળ ભરે ને કરે વાતડી રે વાલા,
જળ ભરીને કરે વાતડી રે વાલા,
ઘરે કયો બેની કેટલા માસ વાલા,
કયો બેની કેટલા માસ રે વાલા,
પેલો તે માસ વીતી ગયો રે વાલા,
પેલો તે માસ વીતી ગયો રે વાલા,
બીજલે જાણ જાણ વાલા,
બીજલે જાણ જાણ રે વાલા,
ત્રીજે તે સયરુને સંભળાવ્યું રે વાલા,
ત્રીજે તે સૈયરુને સંભળાવ્યું રે વાલા,
સોથે સાસુને જાણવાલા,
ચોથે તે સાસુને જાણ રે વાલા,
પાંચમે પસમાસી બાંધો રાખડી રે વાલા,
પાંચમે પંચમાસી બાંધો રાખડી રે વાલા,
સમયને સુરમાના બાવવાલા,
છ મહિને સુરમાના ભાવ રે વાલા,
સાતમે પિયરીએ વળાવ્યા રે વાલા,
સાતમે પિયરે વળાવિયા રે વાલા,
આઠમો તે માસ વીતી ગયો રે વાલા,
આઠમો તે માસ વીતી ગયો રે વાલા.
9 મહિને કાન કુંવર જનમિયા રે.
9 મહિને કાન કુળ જનમિયા રે વાલા.
જન્મ છે શ્રાવણ માસ વાલા.
જનમ્યા શ્રાવણ માસ રે વાલા.
બદયાઠમને બદયાઠમનો જન્મ રે વાલા.
બધે આઠમનો જન્મ વાલા.
આઠમનો જન્મ રે વાલા. જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ. તો આ હતું 9 મહિનાનું ગીત. અને ચાલો હવે આપણે બપોરની રસોઈને એવું બનાવવાનું છે કે હવે આજ રજા છે?
જે ખાવું છે એ પ્રમાણે બનાવશું.
તો આ હતું અમારું પંચમાસીનું ડેકોર ને એવું. તો જો પંચમાસીનું જે કામ હતું એ બધું પૂરું થઈ ગયું ને હવે બપોરની રસોઈ બનાવશું અને જમીશું, પછી ઓફિસે જ આવવું, હજી થોડા ઘણા બધા વિડીયો એડિટ કરીશું. અને મમ્મીએ અને રાધિકાએ અને સોનલે આ ગીત ગાયું એ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને કહેજો. અને અમે આ પંચમાસી બાંધી એમાં અમારાથી કાંઈ ભૂલ થઈ હોય, બાકી રહી ગયું હોય તો એ કોમેન્ટમાં કહેજો, એટલે અમને ખબર પડે અને અમે લોકો બીજાને પણ કહી શકીએ. અને જ્યારે કોઈ બાંધતું હોય તો એની આઈડિયા આવે, એટલે એ રીતના કોમેન્ટ કરીને કોમેન્ટ બોક્સમાં ખાસ કહેજો અને વિડીયો ઠેઠ લગી જોજો એટલે તમને બધો આઈડિયા આવી જાય. તો ચાલો હવે મળીશું બપોરે શું જમી છે એ બધું. બપોરના વાગી ગયા છે 1 અને બધા લોકો જમવા માટે આવી ગયા છે. જો આ બાજુ જમવામાં બનાવી છે ખીચડી અને કાંદા, ખાલી ખીચડી જ બનાવી છે કારણ કે સવારમાં બધા આલુ પૂરી ખાધી હતી. તો આ બાજુ બધા લોકો બેસી ગયા છે, રોહિત પપ્પા બધા બેસી ગયા છે, બાજુ રાધિકાને. તો ચાલો બધા ખીચડી ખાવા.
સાંજના વાગી ગયા છે 5 ને અમે લોકો ઘરે આવી ગયા છીએ ને આ આઈસ્ક્રીમ ડબલું કોકે કેમ ફ્રીજમાંથી કાઢી તો પાછું અંદર મૂક્યું નથી, ઓગળી ગયું. તારે ખાવાનું છે? તો આવી ગયા છીએ ઘરે અને જો આ બાજુ અમારો નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે. તો આ બાજુ રાધિકા અને રોહિત નાસ્તો કરે છે અને આપણે નાસ્તો કરવાનો છે, તો આપણી સાથે સાથે બેસી જઈ. અને આ બાજુ જો કપડાની ઇસ્ત્રી કરવાનું ચાલુ થઈ ગયું છે. આજ બધા બપોર વસાળા સુઈ જાય છે ને બધા, મને તો અત્યારે નીંદર આવવા મળી કારણ કે સવારમાં 7-8 વાગ્યામાં જાગ્યા હતા અને 2-3 કલાક ફોટોગ્રાફિક બધાએ કરી, હે ને થાકી ગયા.
એમ તું એમ કે 8 વાગે જાગ્યા હતા, 8 વાગે એટલે બહુ મોડું કહેવાય એમ.
તો તમે કેટલા
વિડીયો જોતા હશે ઈ એમ કહે કે લે 8 વાગે ઉઠાય એમાં હું
એવું ન હોય, હવે બે દીથા વાલા પણ જઈને આવ્યા ને એટલે થાકી ગયા હોય ને.
એટલે 5 વાગે. હા ઈ વાત છે.
અગર અમે તો એમ જાગી જ જઈએ 7 વાગે.
એમ સંદીપ જાગી જ જાય છે.
કાં અમે નથી જાગી જતો?
જાગી જાય પણ નાવા ખાવા મોટો બેહે એમ.
હા, ખાવા મોડું હોય, બાકી મારે આ લોકોની હારવાર મમ્મી નાઈને આવે ને એટલે તરત હું જાગી જ ગયો હોઉં. તો આ બાજુ ચાલો ફાફડી આજે આપણે નવી લઈને આવ્યા છીએ, તો ફાફડીને ચા ખાઈ લઈ.
સાંજના વાગી ગયા છે 7:30 અને અત્યારે સાંજનું જમવાનું બની રહ્યું છે. તો સાંજના જમવામાં આજે બટેકા ભૂંગળા બનાવવાનો પ્લાન કર્યો છે. એક દી મેં તમને વિડીયોમાં બતાવ્યો હતો કે મમ્મી નાની નાની બટેકી બહુ મસ્ત લાવ્યા હતા, તો આજે ફાઇનલી બટેકીનો વારો આવી ગયો છે આજ. તો બટેકા ભૂંગળા બનાવવાના છે. અને આ બાજુ જો એટલા બધા ફૂલ લાવ્યા હતા તો એટલા ફૂલ પડ્યા રહ્યા છે. અને આ બાજુ મમ્મી લસણ કાપી રહ્યા છે.
તો મમ્મી જો ગ્રીન હાડી પહેરીને બેસી ગયા, સવારના નથી મળ્યા મમ્મી તમે. સવારમાં જ નકરા ભાગ દોડમાં જ હતા ને, પણ આમ આપણે મળ્યા હોય.
હા.
તો આ બાજુ જો ધાણા ને એવું કાપી નાખ્યું છે ને ગુવારનું શાક કાલ બપોરે આ લોકો ખવડાવે એવું લાગે છે. અને આ બાજુ જો ભૂંગળા આપણા મસ્ત પીળા કલરના રેડી થઈ ગયા છે અને આ બાજુ જો બબ્બે ભૂંગળા તવામાં તળવામાં આવે છે, એટલે મોટા છે એટલે બે જ સામે ચારની તળે છે.
મોટા છે એટલે બે સામે, અને આ સીપિયામાં લેવા પડે એટલે એકારે બબે માળ આવે એમ.
હા, સીપિયામાં લેવા પડે. તો જો અત્યારે આપણે ભૂંગળા રેડી થઈ ગયા છે ને અત્યારે બટેકા હજી કુકરમાં છે, તો બટેકાનો આપણે મસાલો બનાવીશું. તો ચાલો બટેકાનો મસાલો બનાવીને ત્યારે તમને બટેકાની સાલ કાઢી નાખી છે અને બટેકા થઈ ગયા છે રેડી. ને જુઓ કેવી સરસ મજાની ઝીણી ઝીણી બટેકી છે. અને આ બાજુ જો આપણું બટેકાનું ગ્રેવી તૈયાર થાય છે, બટેકા ભૂંગળા બનાવવાના છે એટલે. તો ગ્રેવીમાં શું શું લીધું છે?
એમાં જો લસણ ફોયલું હતું ને સુકલ, એને મેં કાશ્મીરી ચટણી, આપણે તીખું બહુ ન કરવું એટલે કાશ્મીરી ચટણીમાં ખાંડી નાખ્યું ને પછી થોડુંક પાણી નાખી આપણે રસો થોડોક કરવો છે એટલે મેં આ રીતે કર્યું.
હમ હા હમ હમ તો જો આ બાજુ અમારું ગ્રેવી આ રીતના રેડી થઈ ગયું છે. હવે તમને પહેલેથી બતાવવું જ ને તો ખબર પડત કે કઈ રીતના બનાવ્યું છે.
આમાં કાંઈ ન હોય, બધા અલગ અલગ બનાવે, આપણે સિમ્પલ જ બનાવીએ છે.
હા, અમે સિમ્પલ જ બનાવી છે. તો જો બટેકી અમારી રેડી થઈ ગઈ છે ને હવે બટેકી વહી જાય ગ્રેવીની અંદર. અને ભૂંગળા ક્યાં મૂકી દીધા મમ્મી?
ભૂંગળા પાછળ રૂમમાં મૂકી એવી.
ભૂંગળા પાછળની રૂમમાં મૂકી દીધા છે, કારણ કે હવાઈ ન જાય એટલે ડબ્બામાં પેક તો.
એવું નહોતું, પંખો ચાલુ કર્યો તો ગરમી થઈ હતી ને પછી મેં પાછળ રૂમમાં ઘડીક મૂકી આવી.
હા, તો જો મમ્મી અત્યારે ભૂંગળા લેવા ગયા છે ને ત્યાં આપણે બટેકાનું ગ્રેવીમાં કેટલીક વાર છે હજી બટેકા નાખવાનું?
પછી આવી એક ઉફાળો આવી જાય પછી આ નાખી દઈશ.
તો આ બાજુ જો ભૂંગળા આપણા સરસ મજાના પીળા પીળા રેડી થઈ ગયા છે. અને હવે જો આપણે બટેકા છે ને ગ્રેવીમાં નાખી દેવાના છે. ગ્રેવીમાં તો ઉફાળો આવી ગયો છે ને આ બાજુ જો આપણે બધા બટેકા હવે ગ્રેવીની અંદર નાખી દેવાના છે આ રીતના. અને પછી બટેકાને સડવા દેવાના કે થઈ જ જાય?
નહીં, ઘડીક 1-2 મિનિટ રહેવા દેશો એટલે બટેકામાં થોડું ચડી.
હા, આ ખાલી બટેકા ગરમ થઈ જાય ને બટેકામાં મસાલો લાગી જાય, બાકી બટેકા તો બાફી લીધા હોય એટલે સડવા દેવામાં ન આવે. તો જો હવે બધી બટેકી ધીરે ધીરે નાખી પ્રમાણ એટલું લાગે છે ને આ લોકોએ બટેકા ભૂંગળા બનાવ્યા છે, મને એવું લાગે બટેકા ભૂંગળા ખાઈને બધા પાણી બહુ પીવાના છે. તારું શું કેવું?
એ વાત સાચી છે, પણ આ પછી બટેકી કેદુની પડી હતી એટલે પછી કીધું એ બનાવી નાખવી એમ.
હા, તો જો આ બાજુ બટેકી બધી અંદર નાખી દીધી છે ને મિક્સ થાય છે ને. હવે આપણે ઉનાળામાં મને એવું લાગે બહુ ઓછું ખાવાનું કરી દેવું જોઈએ આ તીખું તળેલું. ઉનાળામાં જેટલું બને ને એટલું ફ્રૂટ અને પાણીવાળા ફ્રૂટ ખાવા જોઈએ. તારું શું કેવું?
તીખું નથી કર્યું, કાશ્મીરી ચટણી નાખી છે એટલે ખાલી કલર જ પકડાડો છે, તીખું આપણે કર્યું જ નથી.
હા, એવું છે.
આ
તો જો હવે આને થોડી વાર સડવા દઈશું ને પછી આમાં લસણ ને કોથમીર એવું બધું નાખવાનું છે.
ઘડીક રહેવા દઈશું.
તે બટેકાની બટેકી રેડી થઈ ગઈ છે, બટેકા ભૂંગળાની બટેકી. તો હવે એની ઉપર આપણે થોડું લીલું લસણ નાખી દેવું. સૂકું લસણ તો ઓલરેડી એની અંદર નાખ્યું છે ને જો લીલું લસણ જાય છે ને એની ઉપર થોડાક ધાણા નાખી દેવું, હે ને? સાચું કે નહીં?
થોડાક ધાણા ચાખો ને રેડી છે.
જેને લીંબુ નાખવું એ નાખજો.
હા, તો લીંબુ તો ખાટા મીઠું બધાને પોતપોતાની રીતે ખાવું હોય છે, એટલે બધા હવ હવ રીતે નાખતા હોય છે.
આપણે આમાં લીંબુ બધામાં નથી નાખ્યું. હા,
જુઓ તો આ રીતના અમારા બટાકા ભૂંગળા રેડી થઈ ગયા છે. અને કેટલા લોકોએ panchmasi નહીં જોઈ હોય, લાય બતાવી દઉં, વિડીયોમાં હરખી આવી નહીં હોય.
જોઈએ જ હોય અત્યારે છે નથી લીધું.
અરે વિડીયોમાં નહીં આવી હોય આપણી. તો આ હતી અમારી panchmasi. અને થોડી ઘણી મેં રીલ્સ બનાવી હતી, કારણ કે અમારે ઊભી રીલ્સે બનાવી હતી અને આડી રીલ્સે બનાવી હતી, એટલે અમને આડી રીલ્સમાં એટલો બધો ટાઈમ ન મળ્યો. તો એવું લાગશે તો હું તમને ઊભી રીલ્સ યુટ્યુબમાં અપલોડ કરી કાલ સવારે, તો જોઈ લેજો. અને અગર થોડું ઘણું આમાં પણ અપલોડ કરી દઈ. તો ચાલો હવે બધા લોકો જમવા આવી ગયા છે, તો અમે બધા જમવા માટે આવી ગયા છે. અને જમવામાં બટેકા ભૂંગળા તો તમને ખબર જ છે, મમ્મી આવી ગયા છે, પપ્પાએ બટેકા ભૂંગળા ખાવાનું ચાલુ કરી દીધું, રોહિત એમ બધા લોકોએ ચાલુ કરી દીધું છે. અને જો બટેકા ભૂંગળાની યારે સાઈઝ, તમે લારી ઉપર જાય તો કોઈ સાઈઝ નહીં મળતું. અત્યારે રાખે છે હવે બટેકા ભૂંગળાવાળા સાઈઝ નથી રાખતા?
રાખતું હોય કોક પણ રાખતા મોસ્ટ ઓફ લારી વાળા
હોટલ
રાખતા જ હશે
ન
મળતી હોય રેડીમેડ.
અત્યારે, મને એમ છે બધું રાખતા છે, ઠંડુ પીણું સાઈઝ બધું.
નથી રાખતા.
તો જો કેવા બન્યા છે બટેકા ભૂંગળા, સારા બન્યા છે.
હા હા, આ બટાકા ભૂંગળા થોડા પોળા હોય ને તો મજા આવે.
ભૂંગળા.
હા, તો ભૂંગળા થોડાક નાના છે, લીલિયાથી ભૂંગળા લાવ્યા છે, કારણ કે મમ્મી જ્યારે ત્યાંથી ભૂંગળા લાવ્યા હતા ને તે દુકાનવાળો એમ કહે કે ગામડેથી બધા સુરત લઈ જાય છે ને સુરતવાળા ગામડે લઈ જાય છે ને એવું બધું છે આ બધું.
લીલિયાના ભૂંગળા છે.
એટલે બાયુને શું હોય બધું આ વેમ છે, ઓલા કતારગામવાળા હાડીઓ અહીંયા લેવા આવે ને અહીંયા વરાછાવાળા કતારગામ લેવા જાય. હેને મમ્મી, એવું કેમ હશે?
એવું જ હોય, કોને ખબર. એવું
એવું હોય દુકાનમાં જ્યાં સારું ભાળી જાય ને એકવાર, આ આઘું હોય ને ગમે ને એકવાર ત્યાં સારું આવી ગયું ને એટલે બધાને એમ કે ત્યાં સારું જ મળતું હોય, તો એવું છે.
પાસે હોય ને ન ગમે, આઘું હોય બહુ ગમે બધાને.
તો ચાલો હવે બધા બટાકા ભૂંગળા ખાવાનું ચાલુ કરી દીધું છે.
ભૂંગળા.
પણ બટાકા ભૂંગળામાં થાય એવું કે ભૂંગળા બટાકા ખાવાની તો મજા આવે, પણ થોડાક વધારે ખવાઈ જાય ને તો ઉપરના મોઢા સોલાઈ જાય છે ને તાળવાય સોલાઈ જાય છે.
મોઢું
તો કોને કોને એવું થાય છે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો.
પોસા છે નહીં સોલાય, હાવ પોસા છે, વાગે એવા નથી.
હા, આ અમારા આ ભૂંગળા તો પોસા છે, વાગ્યાવા નથી. બાકી એવું મોસ્ટ ઓફલી બધા એમ કહે છે કે બટાકા ભૂંગળામાં એવું થતું જ હોય છે. તો જોઈએ છીએ હમણાં ખાઈને પછી જોઈએ કોઈના મોઢામાં એવું થાય છે કે નહીં. પપ્પાને થઈ જાય, થઈ જાય ને પપ્પા?
હે.
પપ્પાને મોઢું સોલાઈ જાય છે, બાકી બીજા કોઈને જ નથી થતું.
એવું ન હોય. આ બટેકા ઓલા નથી, પણ કદાચ આ તેલ વાળું થતું ને એટલે ઉપરનું તાળું એવું થઈ જતું તેલ ને હિસાબે.
હા, તો હવે જોઈએ છે કે કોને કોને તાળવા એવું થાય. કોઈ જમી લીધું છે ને આ બાજુ જો વાસણ ઉટકાવાના ચાલુ થઈ ગયા છે. અને આજનો વીડિયો આપણે અહીંયા જ એન્ડ કરી છે. આજે આપણે બહુ બધું કામ કર્યું, કારણ કે સવારના ડેકોરેશન કરતા હતા. શેનું ડેકોરેશન? પંચમાસીનું. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. કે I hope કે તમને આ વીડિયો ગમ્યો હશે. જો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. અને કાલે પાછા મળીશું 8 વાગે એક નવા વીડિયો સાથે. જ્યાં સુધી નવો વીડિયો ન આવે ત્યાં સુધી આ વીડિયો એન્જોય કરજો. અને આની પહેલાં અમે એકવાર બટેકા ભૂંગળા બનાવ્યા હતા, તો I think અમે કદાચ બટેકા ભૂંગળાની ચેલેન્જ કરી હતી, તો એ વીડિયો ન જોયો હોય તો જોઈ આવજો, બહુ મસ્ત હતો, તમને જૂનો વિડીયોમાં મળી જાય. બાકી કાલે સાંજે મળીશું 8 વાગે પાછા. તો બાય.